મારું નામ જમણ સોનલબેન નિલેશભાઈ છે.
કાલે અહીં શું બનાવ બન્યો હતો?
કાલની અમને કાંઈ ખબર નહીં કે આ તો બધું આવું બધું ખાવા માંડ્યું ને રેલી ને એવું નીકળ્યું એટલે ફોન આવવા માંડ્યા ગામમાંથી, એમ કે તમારા ગામમાં આવું છે, તમારા ઘર પાસે હોય એટલે બધા પૂછે તો ખરા, ફોન તો આવે જ. પછી ફોન આવ્યો એટલે અમે પછી ઘરે મારા બે છોકરા હતા, પછી અમે ફોન કર્યો તો ફોન કર્યો ને તો વિડીયો કોલ કર્યો ને તો છોકરો રોવા માંડ્યો. રોવા માંડ્યો ને એટલે કે હાલ કે ઘરે જાય. તો પછી હીરા પૂરા કરીને પછી ઘરે આવતા હતા. ખોડિયારે કે તમારે કે ક્યાં જવું છે? તો એમ કીધું કે હળદર જવું તા કે એમ નહીં કે. પછી અમે નામ દીધું ને અમે એમ કીધું કે અમારા છોકરા રોવે છે, આવું ગાડીને ઊંધી રાખીએ. પછી અમને હારે આવવા દીધા બેને. તો અમે ઘરે આવ્યા ને તો પછી અહીં કે ગાડી મેકી ને તો અહીં કે અમને ન મેકવા દીધી, કે તમારે કે ગાડી લઈ જાય છે. તો પછી અમે ઘરે ચડાવી હતી, ઘરમાં ચડાવી અને મારા હાહુ કે તો કે તમે ધાબા પર વયા જાઓ. પછી છોકરા રોતા હતા, અમે સાના રાખ્યા, સાના રાખ્યા ને એના પપ્પા ખાલી હજી આડા પડ્યા, ફોન મૂક્યો અને સંપલ કાઢીને હજી આડા પડ્યા. ત્યાં પોલીસ વાળા આવ્યા કે તમારે કે કોઈ છે કે ભાઈ? મેં એમ કીધું હા ભાઈ અમારે છે. તે પછી કે સહી કરવા મેકલો. તો હેઠે ગયા, છોકરાને લઈને ગયા, છોકરો રોવા માંડ્યો, બીવી ગયો ને એટલે છોકરો રોવા માંડ્યો. તે પછી એને છોકરાને મને કે તું લઈ લે ને કે તારે કે ઘર સંભાળવાનું હોય ને છોકરાને રાખવાના હોય કે. તે પછી છોકરાને મેં કીધું નથી રહેતો. તો સાહેબ કે લઈ લે ને કે તને સંભળાતું નથી, મને એમ કીધું. તે પછી મેં છોકરાને લઈ લીધો, છોકરાને લઈ લીધો ને એટલે એ ભાઈ વૈયા ગયા. પછી એમને કે સહી કરીને તમને કે મેકલી દઈશું. તો હજી કે સહી કરીને હજી આયા જ નથી, સંપલ નતા પહેરે, એમનામ જ ગયા છે. તો એમનો શું વાંક, એમની હીરામાંથી જ આયા હતા.
હું તમારા પતિને માર મારવામાં આવ્યો છે?
હવે એ તો અહીંથી લઈ ગયા તારે કઈ નતું કર્યું, પણ પછી અંદર ફડાફડીનો અવાજ આવતો, પછી માર્યા હોય ન માર્યા એ નથી ખબર. અહીંયા તો એમ કઈ હારે તો હોતા નથી એમ. અમને કાંઈ વાવડ નથી, અમને કોણ વાવડ દે? અમે નાના માણસને બધાને લઈ ગયા છે, એમાં કોણ?
આમાં ગુજરાતની જનતા બધી જોવે છે, તમે એ વિશે શું કહેવા માંગ તમારી શું છે?
અમે એમ કેવી અમારા નિર્દોષને છોડી દો એમ, વગર વાંકે લઈ ગયા છે. જેને પાણા માર્યા એને તમે વિડીયોમાં જોઈને તમે એને પકડી જાઓ એમ. અમારા નિર્દોષને શું છે? અમે હીરામાંથી, અમે એમ કેવી કે ભાઈ હીરામાંથી આવ્યા. મેં એમ કીધું મેં કે ભાઈ અમે હીરામાંથી આવ્યા છે તો અમારાને છોડી દો એમ. તો એ કઈ અમારું કઈ સાંભળતા જ નતા.
જો છોડશે નહીં તો તમે લોકો શું કરશો?
અમે અદાલત કરશું, ત્યાં જઈને બેસશું, અમે ભૂખ્યા તરસે અહીંયા ને બેસશું. અમે હવાનો નિર્ણય જ લીધો હતો, પણ અમને બધા એમ કહેતા કે તમે ખમો બપોર સુધી એમ, 4 વાગ્યા સુધી ખમો, તમારે છોડી ન છોડે તો તમારે અહીંયા જવાનું એમ. તો અમારે અહીંયા બધાને જવાનું. અમે હજી એમનામાં જ બેઠા, અમે ખાધું પાણી પીધું કાંઈ નથી, છોકરા એમનામાં જ છે. એ આ ન આવે ત્યાં સુધી અમારે આઈને બેહવાનું છે, એમ ઘરમાં નથી ગયા.